हर समस्या की डेडलाइन headline news, बिंदास, बेधड़क।
મારા હાથમાં પકડેલા આ કાગળ એ માત્ર કાગળ નથી. આ કોરા કાગળ પર લખાયેલું જે લખાણ છે તે સરકારને સીધો પડકાર કહેવાય. અઢાર જેટલા મુદ્દા આ બંને કાગળોમાં આવરી લેવામાં આવે છે. સૌથી મહત્વની વાત, હું ચિરાગ પટેલ હેડલાઇન ન્યૂઝમાંથી વડોદરાથી. વડોદરા શહેરના એકમાત્ર ધારાશાસ્ત્રી ભૌમિક શાહ કેમ આ મુદ્દો ઉઠાવ્યો? સૌથી મોટો સવાલ. વડોદરા શહેરમાં અનેક એવા ધારાશાસ્ત્રી વકીલ ગણો છે જે બધું જાણતા હોય કે ના જાણતા હોય, પણ આ ગંભીરા મુદ્દો, ગંભીરા બ્રિજનો આ મુદ્દો, વીસ જેટલા લોકોની એ મૃતદેહ જે મળી આવ્યા, હજુ એક વ્યક્તિનો મૃતદેહ મળી નથી આવ્યો, તે હજુ પણ ગુમ છે. એક વિડીયો, ગંભીરા બ્રિજ જ્યારે કોલેપ્સ થયો, તૂટ્યો, ત્યારે એક વિડીયો viral થયો હતો. એક મહિલા નીચે પોતાના બે બાળકો અને પતિ સાથે તે ભગવાનના ધામમાં જતા હતા દર્શન કરવા માટે. તે સમયે આ કોલાપ્સ થયો, તેઓ નીચે પડ્યા. તેમના બંને જે દીકરા દીકરી હતા, સાથે તેમના પતિ હતા, તે પણ મૃત્યુને ઘાટ પામ્યા. તેઓ નીચે ઉભા રહીને બૂમો પાડતા હતા, બચાવો, બચાવો, બચાવો. ત્યારબાદ તેઓને બચાવવામાં આવ્યા, તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. હું પણ હોસ્પિટલ ગયો, તેમનું ઇન્ટરવ્યુ કર્યું હતું. તે સમયે તેઓએ બોલ્યા હતા, એક કલાક સુધી મને બચાવવા માટે કોઈ નથી આવ્યું. એટલે આ તંત્રની બેદરકારી માનવી. વહીવટી વિભાગ, વહીવટી તંત્ર ઘોર નિંદ્રામાં હતું એક કલાક સુધી. આને શું માનવું? ગંભીરા બ્રિજનો એ મુદ્દો જેમાં વીસ જેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, એક વ્યક્તિ હજુ સુધી મળ્યો નથી. તેમના પરિવારે તેમનું પૂતળું બનાવ્યું અને એ જ નદીના કાંઠે તેઓને અગ્નિદાહ આપ્યો. આનાથી મોટી વાત શું હોય gujarat માટે? ગુજરાતમાં તો આ બધી ઘટનાઓ બનતી હોય અને સીધો સવાલ જ્યારે સરકાર પર ઉઠતો હોય ત્યારે અનેક સવાલો સરકાર ઉપર તો ઉઠી જ રહ્યા છે, પણ સ્થાનિક તંત્ર પર પણ ઉઠી જ રહ્યા છે. સરકાર ચાર જેટલા ઇજનેરોને સસ્પેન્ડ કરીને જો એવું લોકોને બતાવતા હોય કે ભાઈ અમે ચાર જણને સસ્પેન્ડ કર્યા, એમના કારણેથી આ બ્રિજ પડ્યો કે એમની ભૂલના કારણેથી આ બ્રિજ પડ્યો, તે ખોટી વાત હું માનીશ. કારણ કે આમાં ચાર ઇજનેરો સામેલ હોય, તેમના કારણે થયું હોય, તે મને માનવામાં નથી આવતું. કેમ? બે હજાર બાવીસથી રજૂઆત, મુખ્યમંત્રીને પત્ર લખાયા છે, તેમ છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નહીં. એક વર્ષ પહેલા એ જ બ્રિજને સમારકામ કર્યું. સમારકામ કરતા સમયે શું ધ્યાને નહીં આવ્યું હોય કોઈ પણ પ્રકારની ક્ષતિ? આ તમામ બાબતોની આપણે આજે વાત કરીશું, કારણ કે વડોદરા શહેરના ધારાશાસ્ત્રી ભૌમિક શાહ આ જે કાગળ છે એ કાગળમાં લખ્યું અને રજૂઆત કરી. રજૂઆત કોને કોને કરી? તો મુખ્યમંત્રી તેમજ માર્ગ અને મકાન વિભાગના મંત્રી, સાથે સચિવ માર્ગ અને મકાન વિભાગના, તેમની સાથે જિલ્લાના કલેક્ટરને રજૂઆત કરી છે. સાથે જે અધિકારીગણ છે માર્ગ અને મકાન વિભાગના તે તમામ લોકોને રજૂઆત કરી છે પત્ર લખીને. તેમની સાથે ડાયરેક્ટ વાત કરીશું. આપણી સાથે ભૌમિક શાહ જોડાયા છે. ભૌમિકભાઈ, મારો પહેલો સવાલ, કેમ વડોદરાના એક જ માત્ર ધારાશાસ્ત્રી ભૌમિક શાહે આ બે કાગળનો પત્ર લખવો પડ્યો? આપનું શું માનવું?
મુદ્દો મારા માટે વ્યક્તિગત છે અને જે પ્રમાણે ના વ્યવસાયમાં છું તે પ્રમાણે વ્યક્તિઓ જોડે તે ઓળખતા હોય કે ના ઓળખતા હોય, પણ આપણી સંવેદનશીલતા હર હંમેશા માટે જોડાયેલી હોય અને જ્યારે જિલ્લા બહારના પ્રશ્નોની પણ ઘટનાઓ ધ્યાને આવતી હોય અને રજૂઆત કરતો હોઉં તો આ મુદ્દો તો સીધે સીધો આપણા જિલ્લા જોડે જોડાયો અને આવી દુઃખદ ગુજારી દુર્ઘટના બની એટલે એ દુર્ઘટનાના કામે આ દુર્ઘટનાના જે સ્થળ હતું એ સ્થળની મુલાકાત લીધી અને રૂબરૂ મુલાકાત લઈ ત્યાં આગળ જે હાજર વ્યક્તિઓ હતા એ વ્યક્તિઓના વાત સંવાદો પણ સાંભળ્યા.
જી જી જી
ત્યાં આગળ શું કામગીરી થઈ રહી હતી એ કામગીરી પણ જોઈ, ભૂતકાળમાં શું કામગીરી થઈ તે પણ જોઈ અને ત્યાં આગળના અમુક ફોટો વિડીયો લીધા અને એ જોતા અને ત્યારબાદથી અત્યાર સુધીને જે પ્રમાણે સરકારે અભિગમ અપનાયો, એના તપાસના આદેશો કર્યા, રેસ્ક્યુના કામો કર્યા, તેમાં પણ કોઈક ને કોઈક જગ્યાએ બેદરકારી લાગી રહી હોવાથી તેવું થયું કે સરકારના ધ્યાને આ મુદ્દા લાવવા જોઈએ.
જી
કદાચ એવું પણ બની શકે કે આ રજૂઆત ધ્યાને લાવવાથી તેમાં અમુક દસ્તાવેજોને કે અમુક મુદ્દાથી જે આ બનાવ બન્યો તેના મુદ્દા માલને પ્રિઝર્વ કરવાની પણ મેં રજૂઆત કરી છે. તે પણ કદાચ એવું બની શકે કે ટેકનિકલ કારણો વશ જો કદાચ કોકના ધ્યાને આવે ના આવે અને જો યન કેન પ્રકારે એ મુદ્દો બાકાત થઈ જાય કે સાઈડ ઉપર રહી જાય તો આજે એને ભવિષ્યની અંદર આ કામે જે તપાસ થવાની હોય તેમાં પણ ક્ષતિ થાય અને હું પોતે વકીલાતના વ્યવસાયમાં છું એટલે આજે એને ભવિષ્યની અંદર એવું આવીને ઊભું રહે કે પુરાવાના અભાવે આ કામના જે આરોપીઓ હતા એ આરોપીઓને કદાચ નિર્દોષ છોડવાનો વારો આવે તો એ લાચારીને હાલાકી ના ભોગવવી પડે તેવા કારણથી જાગીને આ રજૂઆત સરકાર સુધીને તાત્કાલિક અસરથી પહોંચતી કરી.
જી જી આપે તો પોસ્તી કરી છે.
આપણે લાગે છે કે આ રજૂઆત માત્ર રજૂઆત પૂરતી રહેશે કે પછી આમાં પણ પગલાં લેવાશે? કારણ કે સરકાર સુધી ઘણી રજૂઆતો રજૂઆત સુધી રહી જતી હોય છે. આપનું શું માનવું છે રજૂઆતને લઈને ખાસ કરીને?
આ રજૂઆત સરકારને કરવામાં આવેલી છે.
જી
વકીલાતના વ્યવસાયથી જોડાયેલો છું.
જી
રજૂઆત મારી એવી માનવી છે કે સામાન્ય નાગરિક કરે તો પણ સરકારે એને ઊંડાણપૂર્વક ધ્યાને લેવી જોઈએ, તેની ગંભીરતા જોવી જોઈએ.
જી
તો સરકાર અને જે કોઈ પણ આલા અધિકારીને આ રજૂઆત કરેલી છે તેમને આપના મીડિયાના માધ્યમથી પણ હું તાકીદ કરી રહ્યો છું કે આ રજૂઆતના કામે જો ચોક્કસ પગલાં તાત્કાલિક અસરથી લેવામાં નહીં આવે તો આ રજૂઆત જે કંઈ પણ ઠેકાણે સાંભળવામાં આવતી હશે તેવી એજન્સીઓ કે તેવા કાયદાકીય રાહના જે કંઈ પણ પગલાં ભરવા જેવા હશે એ નજીકના ભવિષ્યમાં તાત્કાલિક અસરથી ભરવામાં આવશે. એની પણ હું તમામ મીડિયાને, મારા gujarat રાજ્યના તમામ નાગરિકોને અને ભારત દેશના તમામ નાગરિકોને હું આશ્વાસન આપું છું.
જી એટલે ચોક્કસ એવું કહી શકે કે હવે ભૌમિક શાહ સર્વોચ્ચ ન્યાયાલય સાથે ન્યાયાલય પાસે જાય એવું લાગે છે આપને?
સરકારના અભિગમ ઉપર છે કે સરકાર કેવી રીતે કામગીરી કરી રહી છે અને સરકાર આ બધા મુદ્દાઓને આવરી લઈ રહી રહી છે કે તેનાથી કોઈ છટકબારી શોધી રહી છે, એ જોઈ વિચારીને તેના ઉપર હું ચોક્કસથી પગલાં લઈશ.
જી. અઢાર મુદ્દા લખે છે. અઢાર મુદ્દા જે છે, અઢાર મુદ્દા પૈકી એવા કયા મુદ્દા છે કે જે સરકારને ખરેખર એ મુદ્દા સાંભળવા પડે, જોવા પડે અને દિશામાં તપાસ કરવી જોઈએ, એ કયા મુદ્દા હશે?
આ જે મુદ્દાઓ જે રજૂઆત કરવામાં આવેલી છે તમામે તમામ મુદ્દાઓ ટેકનિકલ રીતે લખી અને રજૂઆત કરેલી છે. એ મુદ્દાઓ એવું કહી શકાય કે ગંભીરા બ્રિજ જે છે એ બ્રિજ તો ખરો જ ખરો, પણ આજે રાજ્યનો કોઈ પણ બ્રિજ હોય કે દેશનો કોઈ બ્રિજ હોય તે તમામે તમામ બ્રિજની અંદર જે પ્રમાણે જે કામગીરી થતી હોય છે કે જેમ ગંભીરા બ્રિજની અંદર આજથી પિસ્તાલીસ વર્ષ પહેલા એનું કેમ નિર્માણ કરવામાં આવ્યું, એ નિર્માણની પ્રપોઝલ કાઢવી કે જેથી કરીને આજે લૂલો લંગડો ને પાંગડો બચાવ જે સરકાર કે એના કોઈક કર્મચારી કરી રહ્યા હોય કે જે તે સમયે આવું વિઝન નહોતું ને અત્યારે આવા અવર જવરો બની છે તે ના નીકળે, એ એમના મોઢામાંથી નીકળવું ના જોઈએ.
જી
અને જો એમના મોઢામાંથી આ શબ્દો નીકળતા હોય કે અત્યારે ચૌદ અને સોળ પૈડાના વાહનો જઈ રહ્યા છે, તો ચૌદ અને સોળ પૈડાના વાહનો આરટીઓ પાસ કરતું હોય છે અને આરટીઓ એ પૈડા જે ધરી ઉપર ફરતા હોય છે એ ધરી એ વજનનો ભાગ ઝીલતી હોય છે. એ ચાર પૈડા હોય તો પણ એટલો જ ભાર આવતો હોય અને સોળ પૈડા હોય તો પણ લોડ એટલો જ ડિવાઈડ કરવામાં આવતો કે સોળ પૈડા પર બી એટલો જ ભાર આવતો હોય.
જી જી
તમામે તમામનું પાસિંગ કરવામાં આવતું હોય, તમામે તમામ માટે કાયદા બનાવવામાં આવતા હોય છે. તો એ લૂલો લંગડો અને પાંગડો બચાવો આજે એને ભવિષ્યની અંદર કોઈ પણ પ્રકારનો કર્મચારી ના કરે એવી પણ રજૂઆત સરકારને આની અંદર કરેલી છે.
આથી દોઢ બે વર્ષ પહેલા રજૂઆતો થઈ અને ત્યાર પછી અંદાજિત દોઢેક કરોડના ખર્ચે આ બ્રિજનું સમારકામ કરવામાં આવ્યું. તો એ કામે પણ એવી રજૂઆત કરવામાં આવી છે કે તમને રજૂઆત મળી ત્યાર પછી તમે કોઈક એજન્સીને, સ્વતંત્ર એજન્સી હોય કે એમ પેનલ એજન્સીને ઇન્સ્પેક્શન માટે કીધું, તો એ પહેલા શું તમે તમારા આલા અધિકારીઓ એવા કોઈ રિપોર્ટ નહોતા કરતા?
જી
શું પ્રી મોન્સૂન ને પોસ્ટ મોન્સૂનની કામગીરીનો ભાગ તમે ફાળવતા નહોતા? આજે આ બનાવ જે છે ચોમાસાનો અત્યારે સિઝન છે, એની પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે એમણે કોઈક ને કોઈક રિપોર્ટ સરકારને કર્યો હશે.
હમ
આજે આજે દોઢ કરોડ રૂપિયાના સમારકામના ખર્ચે, તો દોઢ કરોડ રૂપિયાનું સમારકામ શું એ એજન્સીએ તમને રિપોર્ટ કર્યો? એ રિપોર્ટ કર્યા પછી કેટ કેટલી જગ્યાએ આ ફાઇલો ફરી છે, કેટ કેટલી જગ્યાએ આ ફાઇલો અટકી રહી છે, કેટ કેટલા ટેબલો ઉપર મહિનાઓ સુધીને પડી રહી છે, તે તમામે તમામનો જવાબ આ પારદર્શક સરકારે છેલ્લા ઘર સુધીના વ્યક્તિને આપવો જરૂરી છે.
હમ
અને એવી ફાઇલો જે જેટલા ટેબલો ઉપર સમયથી વધારે પડી રહેલી હોય તો એ તમામે તમામ અધિકારીઓ, પછી એમાં સચિવ હોય કે સચિવની નીચે કોઈ પણ અધિકારી આવતો હોય, તો એ તમામે તમામની વિરુદ્ધ પગલાં લેવા જોઈએ. અને જો પ્રપોઝલ દોઢ કરોડથી વધારે રૂપિયાનું હતું તો એ વધારે રૂપિયાનું પ્રપોઝલ આવેલું તો એને કાપવામાં કેમ આવ્યું અને કેમ ઓછું બજેટ ફાળવી અને દોઢ કરોડના ખર્ચે સમારકામ કરવામાં આવ્યું? સમારકામ એવું તો કેવું કરવામાં આવ્યું કે જેથી કરીને ત્યાર પછી પણ કર્મચારીએ એને ટેસ્ટેડ ઓકે કર્યો અને જાહેર હિત માટે ખુલ્લો મૂક્યો, અને ખુલ્લો મૂક્યા પછી આજે આ એ અધિકારીઓ નહીં પણ ત્યાં આવતા જતા સામાન્ય નાગરિકોએ આ ભોગ બનવાનો વારો આવ્યો.
જી
અને એ ભોગ બન્યા તો એ જે તે સમયના અધિકારી હોય કે અત્યારના અધિકારી હોય કે આ ફાઇલને ટેબલ ઉપર પડી રાખનાર અધિકારીઓ હોય, એ તમામે તમામ વિરુદ્ધની અંદર ચોક્કસથી પગલાં લેવા જરૂરી થઈ જાય છે.
એક મહત્વની વાત કરવા માંગીશ ભૌમિકભાઈ. ઘટના બની, ઘટનાના પગલે લોકો ચોક્કસથી કોલાપ્સ થયો, બ્રિજ ને બધી લોકો અંદર પડ્યા. હવે લોકોને બચાવવા માટે કામગીરી કેવી થવી જોઈએ? અત્યારે તો આધુનિક સમય છે, અનેક સાધનો રાજ્ય સરકારે વસાવ્યા છે, આપણા વડોદરા જિલ્લાએ વસાવ્યા હશે હું એવું માનું છું, કારણ કે મને ત્યાં મને ઓછા દેખાયા સાધનો. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આવ્યા ત્રણ દિવસ બાદ. તેઓ આવીને એવું કહે છે કે હું માણસોનો આભાર માનું છું કે એ લોકો બચાવવા માટે અંદર ગયા. ભૌમિકભાઈ, આપ શું માનો છો કે માનવે ત્યાં સ્થાનિકોએ આ લોકોને બચાવ્યા છે, બરાબર? તો તંત્ર તંત્ર શું કરતું હતું? આપનું શું માનવું છે?
ચોક્કસથી આ જે સ્થળ જે છે એ સ્થળની મેં મુલાકાત લીધી. ત્યાં જે બ્રિજ ચાલુ થાય છે ત્યાં આગળ જ પાદરા પોલીસ સ્ટેશનની હદની પોલીસ ચોકી બ્રિજને શરૂ થતાની વારમાં જ આવેલી છે. તો એ પણ પ્રશ્ન એવો થયો કે આ સવા સાત થી સાડા સાતના અરસાની અંદર આ બ્રિજ કોલેપ્સ થયો, તો જે તે સમયે એ ચોકી કાર્યરત હતી કે નહોતી?
જી.
પાદરા પોલીસ સ્ટેશને આ મેસેજ કોને આપ્યો? જો પાદરા પોલીસ સ્ટેશનને કોઈક સ્થાનિકે મેસેજ આપ્યો કે ભોગ બનનારે મેસેજ આપ્યો હોય તો એ ચોકી ઉપર જે તે સમયે કોઈ ફરજ ઉપર હતું કે નહોતું? અને જો ફરજ ઉપર હતું તો એ વ્યક્તિએ જે તે સ્થાનિક પોલીસને કે કંટ્રોલને કેમ જાણ ના કરી? આ પોલીસનો એક ભાગ છે. અને તે સિવાય તે સિવાય ને ત્યાર પછી જે કેઝ્યુઅલિટી છે, જે રેસ્ક્યુ કરવાની વાત આવે છે, તો એ પણ મેં જોઈ અને મીડિયાના માધ્યમથી પણ વિઝ્યુઅલ જોયા છે કે કોઈ પણ પ્રકારે તંત્ર આવી કેઝ્યુઅલિટીને કે આવી રેસ્ક્યુ કરવા માટે કોઈ પણ રીતે પહોંચી વળે તેવું લાગ્યું નહીં. આજે જિલ્લાના કલેક્ટર અને અન્ય ઉચ્ચ અધિકારીઓ જો આ જગ્યા ઉપર ચાર ચાર દિવસ સુધીને બેસી રહેવું પડતું હોય તો આજે gujarat રાજ્યનું આ વડોદરા શહેર અને વડોદરા જિલ્લો જે રાજ્યના ચાર શહેરોની અંદર આવતું હોય અને તેની પાસે આવી પરિસ્થિતિને જો પહોંચી વળવા માટે કોઈ સાધન ના હોય અને જિલ્લા કલેક્ટરે તેમના આદેશથી કોઈ પ્રાઇવેટ એજન્સીને રાખવી પડતી હોય અને તેને ભાડા ખર્ચી ખર્ચીને તેના મશીનોને અને તેના પર આધારિત રહીને ગ્રામજનો કે જે લોક હિતાર્થે જ ચાલવાના છે તેમના હાથે આ બધાનો બચાવ કરવો પડતો હોય, તો જ્યારે તમે મહિલાની વાત કરી કે મહિલા બે ચાર કલાક સુધીને ખટકી રહે, ત્યારે આવા ટાઈમે આ ભણેલા ગણેલા અધિકારીઓ છે તેમને તાત્કાલિક અસરથી રાજ્ય ના પહોંચી વળતું હોય તો કેન્દ્રની કોઈ પણ એજન્સી હોય, એમાં એનડીઆરએફ ખાલી નથી આવતું, એ ધારે તો વાયુસેનાને કહી શકે અને વાયુસેના હોય કે રાજ્ય, હેલિકોપ્ટરના માધ્યમથી પણ આ જગ્યા ઉપર આ મહિલાને રેસ્ક્યુ કરી શકી હોત.
હમ જી હમ
અને જો એમના માટે એક જીવ બચાવવા માટે જો કેન્દ્ર ના કહી શકતા હોય તો એવા અધિકારીઓએ પણ તાત્કાલિક અસરથી આ સ્થળે નોકરી છોડી દેવી જોઈએ અને કોઈક એવી જગ્યાએ નોકરી કરવી જોઈએ જ્યાં આગળ એમને આવી કોઈ જવાબદારી ના સોંપાતી હોય.
હમ ચાર ઇજનેર સસ્પેન્ડ કર્યા, તે પૈકીના એક ઇજનેરનું ઇન્ટરવ્યુ પણ ખૂબ viral થયું હતું એ સમયે કે ભાઈ બ્રિજ તો જર્જરિત નતો એવું ઇજનેરે કીધું. એ શબ્દો ઉપર એ સસ્પેન્ડ થયો એવું લાગે છે આપને?
એ viral થવું એ તો પ્રક્રિયાનો એક ભાગ, એમને જે કંઈ પણ લાગ્યું એ એમને એ સમયના અનુરૂપ એમને જે કંઈ પણ ભાષણ આપ્યું હોય કે એમની રજૂઆત કરી હોય કે વેદના ઠાલી હોય, પણ મારું એટલું જ માનવું છે કે મીડિયા છે એ દરેક ઠેકાણે પહોંચી અને અવાજ ઉઠાવતી હોય, એ એમનું જો કામ કરતી હોય.
જી જી હમ
આપણે વકીલાતના વ્યવસાયની અંદર છે, આપણે વકીલાતના વ્યવસાયની અંદર પણ આવી જાહેર હિતની વાત આવતી હોય ત્યારે આપણે કામ છોડીને પણ આ કામે લાગતા હોઈએ ત્યારે એમને તો એક ફરજ આપવામાં આવેલી છે, એના માટે સરકાર એને પગાર આપી રહી છે. અને એ સિવાય પણ આ કર્મચારી હોય કે નિવૃત્ત થઈ ગયેલા કર્મચારી છે, સુખ સંપન્ન છે, વૈભવી જીવન જીવી રહ્યા છે, ભ્રષ્ટાચારો આચરેલા છે, એ પણ લેખિતમાં લખીને મોકલાયેલું છે.
હમ
તો એવા અધિકારીઓએ ઘોર બેદરકારી આચરી કોઈ પણ પ્રકારનું ઇન્સ્પેક્શન ધ્યાને ના લીધું અને કોઈ પણ પ્રકારના રિપોર્ટ ધ્યાને ના લીધા અને તેવા કારણથી આ બધી દુર્ઘટના થઈ. એટલે આ ચાર અધિકારી તો ઠીક છે, પણ આ અગાઉ પણ જે કોઈ પણ અધિકારી આ બ્રિજ ઉપર કે આ બ્રિજ સિવાયના કોઈ બ્રિજ હોય કે આ ચાર અધિકારીઓ આ અગાઉ કોઈ જગ્યાએ નોકરી કરી ચુક્યા હોય, તે તમામે તમામ કામ સરકારે ધ્યાને લેવા જોઈએ અને એનું અલગથી નોટિંગ કરી અને એના વિરુદ્ધમાં ખાતાકીય ઇન્કવાયરી કરવી જોઈએ.
હમ હમ
તદુપરાંત આ જે ગુનો જે છે એ માનવ વધનો છે અને એ સો એ સો ટકા સરકારના આ આલા અધિકારીઓની નિષ્કાળજીના કારણે બનેલો હોય, તેમના વિરુદ્ધમાં ફોજદારી ફરિયાદ દાખલ થવી જોઈએ, નહીં કે અકસ્માતની ફરિયાદ. અને આજે બ્રિજનું નિર્માણ કરવાની વાત આવી રહી છે ત્યારે નવા બ્રિજનું નિર્માણ જે છે એ આવાના આવા જ ગોરખ ધંધાઓ અને જે બેદરકારી આચરેલી હોય તેના ભાગરૂપે હવે નવો બ્રિજનું નિર્માણ કરવાનું હોય તેનો બજેટ અને તેનો જે આર્થિક ફટકો છે એ પ્રજાએ જ વેઠવાનો આવતો હોય ત્યારે આવા અધિકારીઓ જોડેથી આ રૂપિયાની પણ રિકવરી સરકારને સત્તા હોય રિકવરી પણ કરવી જોઈએ અને એક ઉદાહરણરૂપી દ્રષ્ટાંત આ ગુજરાતની પારદર્શક સરકારે લોકોને પૂરું પાડવું જરૂરી થઈ જાય છે.
જી. ઘણીવાર તમે તો ધારાશાસ્ત્રી છો, ઘણીવાર કોર્ટમાં પણ રજૂઆત આવતી હોય છે. કોઈ તમને પણ રજૂઆત કરતો ભાઈ હવે આ થયું છે એટલે હવે જોજો મોટા બચી જશે ને નાનો મરી જશે. આપણે લાગે છે કે ચારને આ નાનાઓને સસ્પેન્ડ કર્યા, મોટા પણ આ દિશામાં મોટાઓની સામે પણ કાર્યવાહી થવી જોઈએ.
ચોક્કસથી મારા જે મુદ્દાઓ રજૂઆતના છે એ રજૂઆતના મુદ્દાઓની અંદર લોકલ લેવલ ઉપરના જે અધિકારીઓ છે એ અધિકારીઓની કામગીરી, એમના રિપોર્ટ બજેટને અનુલક્ષીને હોય કે રિપોર્ટને અનુલક્ષીને હોય, પ્રાઇવેટ એજન્સીઓના રિપોર્ટને અનુલક્ષીને હોય કે પ્રાઇવેટ એજન્સીઓને કેમ રિક્રુટ કરી અને એવી શું જરૂર ઊભી થઈ કે સરકાર એ રિપોર્ટ નથી કાઢી શકતી, પ્રાઇવેટ એજન્સીઓને રોકવાની જરૂર ઊભી થઈ છે, એ તમામ એ લોકોના રિપોર્ટના આધારે શું આ ભણેલા ગણેલા આરએનબી વિભાગના અધિકારીઓએ કામગીરી કરી, કોઈ કોઈ ઠેકાણા ફાઇલો અટકી રહી, એ ફાઇલો અહીં આગળથી રાજ્ય કક્ષાએ જતી હોય છે અને રાજ્ય કક્ષાએ આ માર્ગ અને મકાન વિભાગના સચિવ છે, એ સચિવ પણ કોક ને કોક ઠેકાણે આ કામોને મંજૂરી આપતા હોય છે કા તેમના હુકમ આધારે કામો થતા હોય છે.
જી. હમ હમ
અને એવા કામોની અંદર પણ જો આવી બેદરકારી આવતી હોય તો આ અધિકારી નહીં પરંતુ ઉપર સુધીના તમામે તમામ અધિકારીઓ, આ બ્રિજનો બનાવ બન્યો તે કે તે પહેલાના તમામે તમામનું નિરીક્ષણ કરવું જોઈએ, તમામે તમામના ડોક્યુમેન્ટેશન ધ્યાને લેવા જરૂરી છે અને ધ્યાને આવતા તુરંત જ એ તમામે તમામની વિરુદ્ધમાં પછી આજે પણ ફરજ ઉપર હોય કોઈક ઠેકાણે કા નિવૃત્ત થઈ ગયા હોય તો એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવી ખૂબ જ જરૂરી છે.
જી.
દરેક એક સવાલ પૂછવા માંગુ છું તમને કે આ તમે રજૂઆત કરી છે, કેટલા દિવસનું આપ સમયગાળો માનીને ચાલો છો કે તમારી રજૂઆત સાંભળવામાં આવશે? માની લો ના સાંભળી તો તમે શું કરશો ભૌમિકભાઈ?
gujarat સરકાર ગુજરાતના નાગરિકો પ્રત્યે સંવેદનશીલ રહી છે, એટલે હું એવી આશા રાખું છું કે એ આજે રજૂઆત મળી ગયેલી છે તો આજથી જ તેના પર ત્વરિત પગલાં લેવાનું ચાલુ કરી દે અને આ રજૂઆતના કામે પગલાં લેવાના ચાલુ કર્યા છે તેવા મેસેજ મારા સુધીને નહીં પરંતુ ગુજરાતના દરેક નાગરિક સુધીને પહોંચે તેવું પણ થવું જોઈએ.
જી જી
અને બની શકે કે કદાચ સરકાર છે, લોકલ લેવલ પર રજૂઆત થયેલી છે, તદુપરાંત રાજ્ય કક્ષાએ પણ આજે આજે જ રજૂઆત કરવામાં આવેલી છે.
હમ
બની શકે કે એકાદ દિવસનો સમય એ લોકોને લાગે, પણ બે કે ત્રણ દિવસ સુધીને મારું એવું માનવું છે કે રાહ જોવી જરૂરી છે. બે ત્રણ દિવસની અંદર એ લોકો શું કરી રહ્યા છે, એ લોકોની કોઈ હિલચાલ થઈ રહી છે, કાયદાકીય જે એમનાથી કાર્યવાહી કરવા જેવી હોય એ કાર્યવાહી થઈ રહી છે, ગતિવિધિને કોઈ ભાર મળી રહ્યો છે, વેગ મળી રહ્યો છે, એ જોઈશું.
જી
અને એ જોઈને જો જરૂર લાગશે કે સરકાર હજુ કોક ને કોક ઠેકાણે હજુ પણ પાછળ પડી રહી છે, તો પછી આ કામે જે કંઈ પણ કાયદાકીય અભિગમ અપનાવવા જેવો હશે એ ચોક્કસથી જાહેર હિતની અંદર હું ઉપાડીશ.
જી. એક આખરી સવાલ ભૌમિકભાઈ, તમે આ સમગ્ર જે રજૂઆત છે, આ કાગળ છે, કાગળ પર એક મહત્વનું સ્લોગન લખ્યું છે કે યતો ધર્મોસ્તો જય, એટલે કે જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે. આનો ઉલ્લેખ મહાભારતમાં તેર વખત કરવામાં આવ્યો છે. સાથે સર્વોચ્ચ ન્યાયાલયનું સ્લોગન પણ છે, યતો ધર્મોસ્તો જય, લખવા પાછળનું કારણ શું?
જેમ આપે કીધું તે પ્રમાણે આપણા ભારત દેશ અને હિન્દુ રાષ્ટ્રની અંદર આપણે રહી રહ્યા છે ત્યારે શ્રીમદ ભાગવતની અંદર આનો ઉલ્લેખ અવારનવાર કર્યો છે અને અવારનવાર ઉલ્લેખ થયેલો છે, તેવા કારણથી આનું લખવા પાછળ એક બળ કે પ્રભુનું નામ લીધું અને કામ ચાલુ કર્યું તો એમાં ચોક્કસથી જ સફળતા મળવાની જ છે.
જી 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 જી
ધર્મ કર્મના કામે ચાલી રહ્યો છે અને કર્મ જનહિતાર્થે લોકહિતાર્થે થઈ રહ્યું છે, એટલે આવા દૂષણરૂપી વ્યક્તિઓ સામે લડવા માટે મને આપના પ્રજાના માધ્યમથી એક વેગ મળી રહે અને આ સૂત્રને યાદ રાખીને આપણે ચોક્કસથી અને આશાસ્પદ લડત આપીએ તેવા કારણથી મને એમ લાગ્યું જ કે આ સૂત્ર આપણે પણ અપનાવવું જોઈએ અને અપનાવીને સરકારને આવી રજૂઆત આપવી જોઈએ.
જી આ હતા ધારાશાસ્ત્રી ભૌમિક શાહ. અગાઉ પણ કોંગ્રેસના રાહુલ ગાંધીને કેસ કરવા બાબતે પણ તેઓ રજૂઆત કરી હતી. આજે ફરી એકવાર ગંભીરા બ્રિજને લઈને તેઓ રાજ્ય સરકાર સાથે રજૂઆત કરી છે. તેમની સાથે ચોક્કસથી તમામ લોકોને તેઓએ પત્ર આ રજૂઆત કરી છે. રજૂઆત આ માત્ર રજૂઆત પૂરતી રહેશે કે કેમ, આ દિશામાં રાજ્ય સરકાર કામ કરશે કે કેમ, તે તો હવે જોવું રહ્યું. પણ જો કામ નહીં થાય તો ચોક્કસથી ધારાશાસ્ત્રી ભૌમિક શાહ તેઓ સર્વોચ્ચ ન્યાયાલય પાસે જાય તેવી તેઓએ પોતાની પ્રતિક્રિયા આપી છે. મહત્વની વાત છે, ગંભીરા બ્રિજ વીસ જેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો, એક વ્યક્તિ હજુ સુધી મળ્યો નથી. તેમના પરિવારજનોએ ઘણો આક્રંદ કર્યો, અધિકારીઓને કીધું કે અમારો પરિવારનો આ સભ્ય મળશે ક્યારે? આખરે તેઓને ન મળતા તેઓએ પોતાના એ વ્યક્તિ જે ગુમસુદા છે તેમનું પૂતળું બનાવ્યું અને એ જ નદીના કાંઠે, જે નદીમાં તેઓ ગરકાવ થયા છે એ નદીના કાંઠે તેઓનું પૂતળું બનાવીને સળગાવ્યું, અગ્નિદાહ આપ્યો. આખરે પરિવાર એટલો ત્રાસ્યો, એટલો કંટાળ્યો, દિવસોના રાહ જોયા બાદ તેઓએ આ પૂતળું દહન કરવું પડ્યું. પોતાના જ પરિવારના સભ્યનું પૂતળું દહન કરવું પડ્યું. હજુ પણ એ આશા રાખીને બેઠા છે કે અમારા આ જે વ્યક્તિ ગયા છે તે વ્યક્તિનો મૃતદેહ એમને મળે, એટલે ધાર્મિક સંસ્કૃતિ પ્રમાણે તેમનો અગ્નિદાહ કરે તેવી આશા રાખીને તેઓ બેઠા છે. પણ ચોક્કસથી ભૌમિક શાહે અવાજ ઉઠાવ્યો છે, રજૂઆત કરી છે. તેમાં રાજ્ય સરકાર કે અન્ય સરકાર એટલે કે કેન્દ્ર સરકાર આમાં શું નિર્ણય લાવે છે તે તો હું જોઉં રહ્યું. પણ હા, ચોક્કસથી ગંભીરા બ્રિજની એ દુર્ઘટના એ માત્ર આપણા વડોદરા શહેર નહીં, સમગ્ર gujarat રાજ્ય, દેશભરમાં આ ઘટનાએ ચર્ચાઓ થવા પામી છે. વર્ષ પહેલા તેનું સમારકામ થયું, એ સમારકામમાં ક્ષતિ દેખાઈ કે કેમ તે હવે જોવું રહ્યું. પણ ત્યારબાદ તંત્ર જાગ્યું અને બીજા જ દિવસથી તમામ બ્રિજો ઉપર તંત્ર ભાગ્યું. રેસ લાગી કે અમે આ બ્રિજ ઉપર જઈશું, આ બ્રિજનું અમે જોઈશું અને રિપોર્ટ બનાવીશું. એક બ્રિજ પડે અને બીજા તેતાલીસ બ્રિજોનું નિરીક્ષણ થાય. તે પૈકીના બે બ્રિજ તો તાત્કાલિક ધોરણે બંધ કરવા પડ્યા. સાથે સિંધરોટ બ્રિજ, સિંધરોટ બ્રિજના ઉપર ભારદય વાહનો બંધ કરી નાખ્યા. હવે તેનું પણ ચોક્કસી રિપોર્ટ બનાવવામાં આવી રહ્યો છે. હવે રિપોર્ટના આધારે તેનું સમારકામ કરવામાં આવશે કે એનું જે પણ કરવામાં આવે તે તંત્ર વહીવટી તંત્ર વહીવટી વિભાગ વિચારશે. અત્યારે વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર પણ ભાગ્યા હતા અને તેઓ પણ ચોક્કસી તમામ બ્રિજોના નિરીક્ષણ કર્યા. અમે તેમનું ઇન્ટરવ્યુ પણ કર્યું, તેમને પૂછવામાં આવેલું કે સાહેબ હવે હવે શું તમે રિપોર્ટ બનાવશો? ત્યારે સાહેબે કીધેલું કે અમને જે થર્ડ પાર્ટી રિપોર્ટ હતો તેમને યોગ્ય નથી લાગ્યો, એટલે અમે ત્રણ દિવસમાં હવે રિપોર્ટ બનાવીશું. એટલે આ આ બાબત છે કે વડોદરા મ્યુનિસિપલ કમિશનરને જો થર્ડ પાર્ટી રિપોર્ટ યોગ્ય ન લાગ્યો હોય અને તેઓ હવે નિરીક્ષણ કરશે અને અન્ય રિપોર્ટ બનાવશે. એટલે ચોક્કસથી આ તમામ બાબતોને નકારી ન શકાય, કારણ કે આ વડોદરા શહેર, વડોદરા જિલ્લાનો બ્રિજ કોલાપ્સ નથી. આ બ્રિજ વડોદરા શહેરનો કે વડોદરા જિલ્લાનો તૂટ્યો નથી, આ ગુજરાતનો બ્રિજ તૂટ્યો છે.
કારણ કે સમગ્ર જ્યારે સમાચારોમાં ટાઇટલ વાગતો હોય છે ને ત્યારે વડોદરા શહેર પછી આવે છે, પહેલા gujarat આવે છે. ગુજરાતનું વડોદરા શહેર કે વડોદરા જિલ્લાનો ગંભીરા મુજપુરા બ્રિજ તૂટ્યો તેવું લખીને આવે છે. એટલે ચોક્કસથી સંવેદનશીલ રાજ્ય સરકાર આમાં દાખવશે. ચાર જેટલા ઇજનેરોને સસ્પેન્ડ કર્યા છે, પણ તે દિશામાં તપાસ હજુ ચાલશે અને ચાલવી જ જોઈએ. ત્યારે ભૌમિક શાહે અવાજ ઉઠાવ્યો છે, એટલે ચોક્કસથી હવે જોવું રહ્યું રાજ્ય સરકાર સમગ્ર દિશામાં કેવી રીતના જોવી રહી છે. Chirag Patel, headline news, Vadodara.
हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।